જામનગર શહેર કોંગ્રેસ દ્વારા આજે જિલ્લા પોલીસ વડાને રાહુલ ગાંધીના પુતળા દહન મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. ગતરોજ ભાજપ બક્ષીપંચ મોરચાએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું, ત્યારે આ મુદ્દે ફરિયાદ કરતા તેમણે કહ્યું કે આ તો એકને ખોળ અને બીજાને ગોળ જેવી નીતિ છે. ઉપરાંત શહેર કોંગ્રેસનો આક્ષેપ છે કે પોલીસે પ્રદર્શન કરી રહેલા ભાજપ કાર્યકરોને માત્ર ડિટેઇન કરી છોડી દીધા છે. કોંગ્રેસ નેતા દિગુભા જાડેજાએ પોલીસ તંત્રને સવાલ કર્યા હતા કે કોંગ્રેસે પુતળાનું દહન કર્યું ત્યારે 188ની કલમ લગાવવામાં આવી હતી, તો હવે ભાજપના કાર્યકરોના આ સમાન કૃત્ય માટે કેમ કોઈ કલમ ન લગાવાય? શહેર કોંગ્રેસના કાર્યકરોએ જિલ્લા પોલીસ વડા દ્વારા આ મામલે યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરી નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
એકને ગોળ અને એકને ખોળની નીતિ, કાયદાઓનું પાલન ના કરવું આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારે વિરોધ તો કરવાની બધી પાર્ટીઓને છૂટ હોય, પણ જ્યારે જે કાયદાઓનું પાલન ના કરે અને જાહેરમાં પુતળા દહન થતી હોય, પુતળા દહન થયું રાહુલ ગાંધીનું ગઈકાલે, ત્યારે પોલીસ ત્યાં જ હતી, મૂક પ્રેક્ષક બનીને જોતી રહી. રાહુલજીનું પુતળા દહન તો કર્યું, પણ જ્યાં કલેક્ટરના જે ઓર્ડર છે કે 188 મુજબ જે ક્યાંય આગ લાગે એ બધું કલેક્ટરના રોજનો એક નિયમ બહાર પડે છે, એનું ઉલ્લંઘન કરી અને માત્ર ને માત્ર જામનગર city બીમાં જેના ભાજપના કાર્યકર્તાઓ હતા એને 5 મિનિટ બેસાડીને જતા કરવામાં આવ્યા. જે પાર્ટી કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, ત્યારે જ્યારે કોઈ આવો કાર્યક્રમ કરવાની વાત હોય ત્યારે મંજૂરી લેવી પડે છે. મંજૂરી પછી ત્યાં કાર્યક્રમમાં ભેગા થાય તો ભેગા પણ નથી થવા દેતા. અને પુતળા દહન તો વાત ઠીક છે, પૂતળું બનાવીને લઈ જાય તો પણ કાયદાઓની એટલી બધી કલમો લગાડી દે છે અને કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવે છે. શું સરકાર એની છે એટલે તો એને કોઈ કાયદો લાગુ ના પડે? અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. જામનગરના એસપી સાહેબ જામનગરમાં આવ્યા તેથી કાયદાનું પાલન કરાવવામાં એમનું સારું નામ છે, ત્યારે આજે અમે પણ એની પાસે આશા રાખવા આવ્યા છીએ કે બાબા સાહેબે લખેલું સંવિધાનનું પાલન થાય અને જે લોકોએ આ કૃત્યુ કર્યું છે એની ઉપર કાયદેસર કાર્યવાહી થાય.